તો સુરતમાં પ્રદૂષણની વધતી માત્રા વચ્ચે ગંભીર સ્થિતિ સામે આવી છે. પોલીસ કમિશનરના જાહેરનામાનો ખુલ્લેઆમ ભંગ થતો જોવા મળ્યો. પ્રતિબંધિત સમયમાં પણ શહેરમાં ભારે વાહનો પ્રવેશ કરી રહ્યા છે. માટી કે કચરો લઈને દોડતા વાહનોથી જોખમમાં હવા પ્રદૂષણ. તાડપત્રી બાંધ્યા વગર જ ભારે વાહનો અવરજવર કરી રહ્યા છે. રાહદારીઓ અને દ્વિચક્રીય વાહનો ચાલકો માટે આ ગંભીર જોખમ છે. ચાલકની આંખમાં ધૂળ પડવાથી અકસ્માતની સંભાવનાઓ વધી છે. જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે સુરતમાં, જાહેરનામું પોલીસ કમિશનરનું છે, તેનો ખુલ્લેઆમ ઉલ્લંઘન થતો અહીં જોવા મળી રહ્યો છે. પ્રતિબંધિત સમયમાં શહેરમાં ભારે વાહનો પ્રવેશ કરી રહ્યા છે અને તેના કારણે લોકોને હેરાનગતિ.
અમુક સાઇટો છે જે સરકારની ટાઈમ મર્યાદામાં પૂરી કરવાની હોય છે. અમુક મેટ્રોની ગાડી છે એને પણ સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાનું હોય છે. એસએમસીના જે વ્હીકલ હોય કે ડોર બેઝ ગાર્બેજ લઈને જતા હોય તેમજ અમર ઇમરજન્સીમાં નીકળતી હોય એવી તમામ ગાડીઓને પરમિશન આપવામાં આવેલ છે.
સુરત પોલીસ કમિશનર દ્વારા જે પ્રતિબંધિત જે સમય છે તેમાં મોટા જે ટેન્કરો છે, ઉપરાંત જે ટ્રક છે તેના આવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં જે ટ્રાફિકના જે આદેશો છે તે દોડીને પી જવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં જે સમય છે તે સમય પ્રતિબંધિત છે, તેમ છતાં મોટી સંખ્યામાં જે ટ્રક અને ટેન્કરો જે છે તે આવી રહ્યા છે. આ સાથોસાથ હાલમાં જ એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને જે પણ ટેન્કર અથવા તો ટ્રક માટી લઈને જતા હોય છે તેવા તમામ જે સાધનો છે તેમાં ગ્રીન નેટ બાંધવા માટે સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે જે ડસ્ટ છે તે ડસ્ટ ઉડતી હોય છે અને જે ડસ્ટના કારણે જે રોગ ફેલાવાનું પણ એક જે ભય છે તે ભય જોવા મળતો હોય છે. આપ જોઈ શકો છો જે માટી છે તે માટી અહીં ભરીને લઈ જવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું ઉપર જે ગ્રીન નેટ છે તે બાંધવામાં નથી આવી રહી. જે રીતે આ ડસ્ટ ઉડે છે અને ખાસ કરીને જે વાતાવરણ છે તે વાતાવરણ પણ અહીં પ્રદૂષિત બની રહ્યું છે. હાલમાં જ સુરતમાં જે એક્યુઆઈ લેવલ જે છે તે સતત ઘટી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ તમામ જે સાઇટ હોલ્ડરો છે તેમને સૂચના આપી દેવામાં આવી છે કે નવનિર્મિત જે પણ બિલ્ડિંગ હોય છે ત્યાં ગ્રીન નેટ બાંધવામાં આવે અને ગ્રીન નેટ ના જ્યાં પણ ન હશે ત્યાં પણ દંડ ફટકારવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો હાલમાં પ્રતિબંધિત સમય છે અને બીજી તરફ જે ધૂળ છે તે ધૂળ ઉડાડવામાં આવી રહી છે, જેને કારણે વાતાવરણમાં પ્રદૂષિત થઈ રહ્યું છે. તેમ છતાં જે ટ્રાફિકના જે અધિકારીઓ છે દર મહિને હપ્તો પહોંચતો હોવાના કારણે કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં નથી આવી રહી. એક તરફ સુરત પોલીસ કમિશનર દ્વારા મિટિંગ કરવામાં આવી રહી છે, તમામ આરટીઓ અને જે અધિકારીઓ છે તે અધિકારીઓને બોલાવીને જે તકેદારી છે તે તકેદારી લેવા માટે સૂચના આપવામાં આવતી હોય છે. તેમ છતાં જે નીચલા જે અધિકારીઓ છે, જે તમામ જે પોલીસ કર્મચારીઓ છે તે આ નિયમનું ક્યાંય પાલન નથી કરાવવામાં આવતા અને દંડ પણ ફટકારવામાં નથી આવી રહ્યો, ત્યારે જે સ્થાનિક લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.